તમે પહેલી વખત આવ્યા છો કે?
હા, પહેલી પહેલી વખત આવ્યા છે.
તો મિત્રો, ગુજરાતની બહાર રાજસ્થાનથી ડુંગરપુર ગામથી આવેલા છે અને પ્રથમ વખત આવેલા છે, છતાંય અમને પરચો આપેલો છે. તો નાની નાની દીકરીઓ છે. તો આવો કે પાડિયામાં ગોળી મારેલી, હાલ પણ ત્યાં નિશાન છે. આ પાડિયા હાલ હાજર હાજર છે, જો તમને બતાવી દઉં. આ એ જ પાડીઓ છે જ્યાં અંગ્રેજોએ ગોળી મારેલી, જે લાવવામાં નથી આવ્યા. અને આજે જય માતાજી મિત્રો, તો આજે આપણે જઈ રહ્યા છીએ મોમાયમોરા મોરાગઢ, જ્યાં મોમાઈ માં નું મંદિર આવ્યું છે. અને રહેજો અમારા વિડીયોમાં. અને અમે જઈ રહ્યા છીએ, અમારી પાછળ બેઠા મુકેશભાઈ, કિરણભાઈ અને ચેતનભાઈ. અને અહીંથી લગભગ છે સો એકસો દસ કિલોમીટર જેવું. તો મિત્રો, આપણે સાતલપુર પહોંચી ગયા છીએ અને આ છે સાતલપુર હાઈવે. મિત્રો, આપણે ફાઇનલી મોમાઈમોરા પહોંચી ગયા છીએ અને તમને બતાવી દઉં કે આ છે મોમાઈમોરાનો મેઇન રોડ જે ખાલી અને આ જે બોર્ડ માર્યું છે ત્યાંથી આપણે અહીંયા જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. જય મોમાઈ માં. તમને બતાવી દઉં, અમારે ચેતનભાઈ ને મુકેશભાઈ જાય. હા, બધું પગમાં જવાનું છે. તમને લોકેશન બતાવી દઉં. અમારે ચેતનભાઈ ને મુકેશભાઈ જે સામે દેખાય ત્યાં આપણે બાઇક પાર્ક કરી અને અંદર જવાનું છે. મિત્રો, આપણે મોમાઈ માના મંદિરે પહોંચી ગયા છીએ. અમે આપણે અહીંયા બાઇક પાર્ક કરી નાખ્યા છે. ચેતનભાઈ, કિરણભાઈ, મુકેશભાઈ, એમ બી રાવળ.
એમ બી રાવળ આઈ એમ.
તો હવે આપણે દર્શન કરવા જઈશું, તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે મોમાઈ માના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મોમાઈ માં નું મંદિર. ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીશું. અહીંયા આપણે બૂટ કાઢી નાખશું. તો આપણે મોમાઈ માના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે મોમાઈ માં નું મંદિર. જય મોમાઈ માં. આ છે મોમાઈ માતાજીનું મંદિર. મિત્રો, નવીન બાંધકામ ચાલુ છે અત્યારે. ગઈ વખતે આવ્યા હતા ત્યારે પાયામાં હતું અને આ નવેસરથી અહીંયા સાંકળી મૂકવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ પાળિયા છે માતાજીના, તેને હલાવવામાં નથી આવ્યા. અને આજે પૂનમ છે તો ભાવિકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે.
અમારે ચેતનભાઈ, ચેતનભાઈ કેવું લાગ્યું તમને?
સરસ.
સરસ લાગ્યું. અમારે મુકેશભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે. કિરણભાઈ કેવું લાગ્યું તમને?
સરસ છે.
હમ હા.
મંદિરનું કામકાજ ચાલુ ને?
તો મિત્રો, નવીન મંદિરનું બાંધકામ ચાલુ છે અત્યારે, હજુ પૂર્ણ નથી થયું. તો ચાલો હવે આપણે ત્યાં આગળ જઈશું, દર્શન કરીશું, જે જે જગ્યા આવશે તમને બતાવી દઈશું. તો મિત્રો, મોમાઈ માના મંદિરની બાજુમાં એક પાળિયો આવેલો છે, જ્યાં હાલ પણ લોહીનું નિશાન છે. એવું કહેવામાં આવે છે કે ત્યાં આગળ અંગ્રેજોએ ગોળી મારી હતી. તો ચાલો આપણે તે પાળિયાની મુલાકાત કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે જે વાત કરી હતી કે પાળિયામાં ગોળી મારેલી, હાલ પણ ત્યાં નિશાન છે. આ પાળિયા હાલ હાજર હાજર છે. જો તમને બતાવી દઉં, આ એ જ પાળિયો છે જ્યાં અંગ્રેજોએ ગોળી મારેલી. હું તમને બતાવી દઉં કે આ જે નિશાન દેખાય, હમ આ જે નિશાન દેખાય છે તમને, ત્યાં અંગ્રેજોએ ગોળી મારેલી હતી અને લોહી નીકળ્યું હતું. અત્યારે પુરાણના કારણે નવીન બાંધકામ ચાલુ છે, એના કારણે માટી પુરાણના કારણે ઓછું દેખાશે. તમે પણ જો મોમાયમોરા આવો તો આ પાળિયાની મુલાકાત જરૂર લેજો. તો મિત્રો, મોમાઈ માના મંદિરની બહારની સાઈડ અહીંયા ખેતરપાળ દાદાનું મંદિર આવેલું છે. જય માતાજી બા.
જય માતાજી.
ક્યાંથી આવો?
બનાસકાંઠા.
બનાસકાંઠા એમ ને? સરસ. તો આ છે ખેતરપાળ દાદાનું મંદિર, જે આપણે મોમાઈ નું મંદિર છે તેની પાછળની સાઈડમાં આવેલું છે. તો અહીંયા આવો તો ચોક્કસ આવજો. તો મિત્રો, મોમાઈ માના મંદિરની બહારની સાઈડ એક બીજું પણ લોકેશન છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક આ છે પીપળો અને પીપળાની નીચે આવેલો છે એક કૂવો. બહુ ઊંડાણ છે. તમે આ જૂના જમાનાનું છે બધું, પેલા સિસ્ટમથી અહીંયાથી પાણી ખીચવા માટેનું છે. તો મિત્રો, અહીંયા જાહેર સૂચના પણ આપેલી છે કે આ તળાવમાં પાણીની ભયજનક સ્થિતિને કારણે કોઈ પણ વ્યક્તિએ તળાવમાં નાહવા ઉતરવું નહીં. તો તમે આવો છો અને એવું વિચારો છો કે ચાલો આપણે નાહવા જઈએ, તો એ ભૂલ ના કરવી, કેમ કે આ પાણીની ઊંડાઈ તમને નહીં ખબર. બહુ
અને અમુક પવિત્ર જગ્યાએ ઘણું બધું હોય છે, એટલે જાણ્યા જોયા વગર કોઈ પણ જગ્યાએ કોઈ કાર્ય કરવું નહીં.
હમ નહીં.
અહીંયા આગળ બિલેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર છે, એ તમને અમે બતાવીએ છીએ. શાંતિપૂર્વક જોઈ અને સરસ મજાના દર્શન કરી લ્યો અને કુદરતી વાતાવરણનો આનંદ લ્યો.
એકદમ શાંતિમય વાતાવરણ છે.
હર હર મહાદેવ.
આ છે બિલેશ્વર મહાદેવ, જે તળાવને અડીને જ આવેલું છે મંદિર. તો અહીંયા આપણે મમરા લાયા હતા અને અમારા મુકેશભાઈ નાખેલા છે ને માછલા જોઈ શકો છો તમે, ખાઈ રહ્યા છે. અને આ બાજુ પણ કિરણભાઈ અને ચેતનભાઈ
એ ઓલી ખિસકોલી નાખ. આઈ આઈ જો.
જોઈ શકો છો. અમારા ભાઈ બધા પુણ્યશાળી માણસો છે.
લાવ ભાઈ.
અહીંયા પણ એક પાડ્યો છે મોમાઈ માનો. જય મહાદેવ. અહીંનું તમને લોકેશન ઝૂમ કરીને બતાવું કેટલા પક્ષીઓ છે. અદ્ભુત દ્રશ્ય છે એકદમ. જય માતાજી. માં ચિયા ગામના? નવા ગામ વારે જોડે.
હવે હું
આપણે તળાવે જઈને નીકળ્યા છીએ, બીજા મંદિરે જવાનું છે આપણે જૂના મંદિરે, બરોબર.
હા હમ
તો મિત્રો મોમાયમોરા ભોજનાલય તમે જોઈ શકો છો, એ આ ભોજનાલય છે અને ત્યાં જે સંતો છે તેમનો નિવાસ છે. અને અત્યારે હવે આપણે અહીંયા પ્રસાદી લેવાની છે. તમે જોઈ શકો છો અહીંયા અહીંયાથી થાળી લઈ ધોઈ અને પછી જાતે જ પ્રસાદી આપણે લેવી પડશે. તો ચાલો અત્યારે આપણે થાળી ધોઈ નાખીએ. આપણે થાળી લઈ લીધી. રસોડું બનાવવામાં આવેલું છે. અહીંયા અહીંયા બાજરીના ગરમા ગરમ રોટલા થઈ રહ્યા છે. જય માતાજી. અહીંયા બહેનો તરફથી રસોડું ચાલી રહ્યું છે અને અહીંયા તમે જોઈ શકો છો આ મોટું રસોડું છે અને આ ભોજનાલય છે. તો ચાલો આપણે અહીંયા પ્રસાદી લઈશું. આપણે થાળી લઈ લીધી છે. તો મિત્રો પ્રસાદીમાં તમને કહી દઉં કે અહીંયા દાળ ભાત. જય માતાજી.
લેવા ભાઈ.
બસ બસ બસ,
હા, લેવાનું બીજો લઈ જતો, ખાવું એટલું ખાધું, બીજો
પ્રસાદનો પગાર કરશો નહીં.
ખાવ જાહેર ખાવાનું માગી લેવાનું કે આટલો તો હે.
કાકા નાખો ને. અમારા મુકેશભાઈ, ચેતનભાઈ અને કિરણભાઈ બેસી ગયા છે. આપણે પણ પ્રસાદી લઈ લીધી છે. ચેતનભાઈ, કેવી પ્રસાદી?
સરસ પ્રસાદી ભાઈ, બહુ સરસ પ્રસાદી.
હમ
માતાજીની પ્રસાદી એટલી દિવ્ય કે જેટલું ખાવું હોય એટલું બગાડ થાય એવું ક્યારેય ગમે તે સ્થળે જાઓ બગાડ થાય એવું નહીં કરવાનું.
હમ હમ બરોબર. કિરણભાઈ અમારે બેઠા છે શાંતિથી, કઈ બોલે એમ નહીં, જેમ કે શરમાય છે છોકરો. તો મિત્રો મોમાઈ માના મંદિરની આગળના ભાગમાં બહુ જૂના અને પ્રાચીન પાળિયા છે અને આ ગામમાં બહુ બહુ એટલે બહુ જ પાળિયા છે.
તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરી અને હવે જવાનું છે બીજા મંદિરે, જ્યાં મોમાઈ માં નું મંદિર છે જૂનું. જય મોમાઈ. હા હા, તો મિત્રો, આપણે બીજા મંદિરે આવ્યા છીએ અને અહીંયા આપણે જવાનું છે દર્શન કરવા માટે. અહીંયા બજાર છે નાની, તો ચાલો આપણે તમને તે બતાવી દઉં. ત્યાં પણ આપણે દર્શન કરી લઈશું. મિત્રો, આ છે માતાજીનું મંદિર. અંદર ફોટોગ્રાફી કરવા નથી દેતા, છતાંય આપણે કોશિશ કરીશું. તો મિત્રો, આપણે મંદિર પહોંચી ગયા છીએ. અંદર ફોટોગ્રાફી નથી કરવા દેતા, છતાંય આપણે કોશિશ કરીશું. તો ચાલો આપણે જઈએ. જય.
આ છે શ્રીફળ હોમાની જગ્યા મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા માટીની સાંઢણીઓ બનાવવામાં આવી છે લોકો દ્વારા. અહીંયા જે માનવામાં આવે છે એ પ્રમાણે બનાવે છે. એક સરસ મજાની સાંઢણી છે. અહીંયા શ્રીફળ વધારવામાં આવે છે. જય માતાજી. ક્યાંથી આવો? ક્યાંથી આવો છો કાકા? હે, અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી દર્શન કરવા આવે છે પોતાની માનતા લઈને. જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોમાયમોરા મોમાઈ માં ના દર્શન કરવા. અને અહીંયા આપણે જોયું તો રાજસ્થાનથી ડુંગરપુર ગામથી અહીંયા દીકરીઓ આવેલી છે, ગેંજી ગામ, બરોબર.
ડુંગરપુરથી ગેજી ગામ. હા,
તો આપણે એમને પૂછી લઈશું, આપણે એમને પૂછીશું કે એમને શું માનતા છે અને કેવી રીતના અહીંયા પહોંચ્યા છે.
ગેજી ગામ, જિલ્લા ડુંગરપુર.
છેક રાજસ્થાનથી આવ્યા છે. આમ તો ગુજરાતના અલગ અલગ ગામડામાંથી, સિટીમાંથી આવે છે, છતાંય આપણે પૂછીએ. જય માતાજી કાકા, ક્યાંથી આવો છો તમે?
જય માતાજી કાકા. અમે ડુંગરપુર જિલ્લા ગેજીથી આવી છે.
બરોબર. આ દીકરીઓને પરચો આપેલો માતાજીએ, એનો વિશે થોડું જણાવો.
પરચો આપેલો તો મળશે સપનો આપે તો કોઈ દર્શન કરવાના है.
હમ
साक्षात देवी ने परचा दिया था कि यहाँ अपने यहाँ मोमाई माता के दर्शन करने का है ये।
હમ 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 તો મિત્રો, અહીંયા આ દીકરીઓને પરચો આપેલો છે માતાજીએ કે અહીંયા દર્શન કરવા આવવાનું, એટલે આ દીકરીઓ અહીંયા દર્શન કરવા આવી. જય માતાજી. તમારું નામ જણાવશો?
મુસ્કાન.
બરોબર. તમારું નામ બેન જણાવશો?
જયા.
જયાબેન. અને તમારું નામ જણાવશો?
કરિશ્મા.
તો તમને માતાજીએ પરચો આપેલો એના વિશે થોડુંક જણાવશો અમને દર્શક મિત્રોને?
જણાવો જણાવો જણાવો, બોલો.
બોલો બોલો, શું
તમને પરચામાં શું કીધેલું એમ એ ટાઈમે
શું કીધેલું એમ? તો આ દીકરીઓ શરમાય છે તો તમે જણાવી દો.
કે અહીંયા દર્શન કરવા
હા, આ માતાજીનો ભાર આવ્યો છે ને, ભાર મેં માતાજીને એવું કીધું છે કે આ મોમાઈ માતા અમે દર્શન કરવા આપવા આવવું પડશે તમને ત્યાં દર્શન.
બરોબર. આ તમે પહેલી વખત આવ્યા છો કે?
હા હા, પહેલી પહેલી વખત આવ્યા છે.
તો મિત્રો, ગુજરાતની બહાર રાજસ્થાનથી ડુંગરપુર ગામથી આવેલા છે અને પ્રથમ વખત આવેલા છે, છતાંય અમને પરચો આપેલો છે. તો આ નાની નાની દીકરીઓ છે, તો આવા પરચા તો ઘણા છે આપણા ગુજરાતમાં. તો જોઈ જોઈ શકો છો, આ રાજસ્થાનથી આવ્યા છે છેક.
રાજસ્થાન.
અને બીજું એ કે કોઈ અમુક લોકો હોય છે કે માતાજી ભગવાનમાં માનતા નથી, તો આ એક રિયલ ઉદાહરણ છે કે છેક રાજસ્થાનથી આ દીકરીઓને પરચો આપેલો છે, તે તમે જોઈ શકો છો. તો જય માતાજી. તો એક વખત આપણે જય બોલાવી દઈશું માતાજી. બોલો મોમાઈ માત કી જય.
તો મિત્રો, મોમાયમોરા અહીંથી અહીંયા દૂર દૂરથી પદ પદયાત્રીઓ અને અમુક અમુક યાત્રિકો આવે છે. તો અહીંયા એક ભાઈ છે. જય માતાજી.
જય માતાજી.
ક્યાંથી આવો છો?
રાધનપુર દહીસર.
રાધનપુરને દહીસરના છે, એ આપણી બાજુના જ છે, બરોબર. તમે તો કેવું લાગ્યું તમને અહીંયા આવવાનું?
બહુ સરસ માતાજીનું મંદિર બે હજાર ને તેરથી અહીંયા ચાલુ છે આવવાનું, અને બહુ માતાજીના પરચા સારા છે.
તમે દર હમ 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 હમ
અને આમ અમારી કુળદેવી મોમાઈ, ચૌધરી પરિવારની અઢારે આલમની માતા છે.
બરોબર. હા હા, સરસ.
કોઈ બી કાર્ય કરે ને એટલે એના ભરોસે કરે ને તો બધું સક્સેસ થઈ જાય.
હમ હમ તો મિત્રો, જોયું તમે કે માતાજીની કૃપા હોય છે તો દરેક કામ સફળ થઈ જાય છે. જેવાના આપણે ભાઈ છે, દહીસરથી છે, તો વાલાભાઈ ચૌધરી.
હાલાભાઈ ચૌધરી.
તો બોલો મોમાઈ માની.
જય.
મિત્રો, મોમાઈ માના મંદિરની બાજુમાં પણ એક મંદિર આવેલું છે. ચાલો તો આપણે ત્યાં જઈએ. આ છે એક મંદિર. ચાલો આપણે ત્યાં પણ તમને દર્શન કરાવી દઉં છું. અહીંયા પણ માતાજીનું મંદિર છે. જય માતાજી. તો મિત્રો, અહીંયા મોમાયમોરા જે પગપાળા મિત્રો ચાલીને આવે છે, જે યાત્રિકો ચાલી ચાલીને આવે છે, તે અહીંયા જે તેમના બોર્ડ હોય છે તે મૂકતા જાય છે. તો તમને બતાવી દઉં કે કિડાણાથી મોમાયમોરા પગપાળા અહીંયા અલગ અલગ દૂર દૂરથી આવે છે. દિયાથી મોરાગઢ, મોમાયમોરા, એ રીતના ઘણી ઘણા પણ છે. અહીંયા ગુજરાતના ખૂણે ખૂણેથી પદયાત્રીઓ આવે છે, જોઈ શકો છો તમે.